નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા એકદમ મસ્ત મિજાજમાં હશો. આજે ફરીથી અમે લાવ્યા છીએ એકદમ ખાસ કોલ રેકોર્ડિંગ તમારા માટે. તો ભાઈઓ અને બહેનો, આ ઓડિયો આખો સાંભળજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારું શું મત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે ન જોડાયા હો તો તરત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી મજેદાર ઓડિયો વારંવાર તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો દોસ્તો, વિલંબ નહીં કરીએ અને તરત સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
હા તો મનસુખભાઈ.
હાજી,
હા, કચ્છથી રાપરથી બોલું.
કચ્છ રાપરથી
હવે કચ્છ રાપરથી બોલું ભાઈ.
બોલો ને ભાઈ.
શેખ દાદાથી.
હે
શેખ દાદા.
શેખ દાદા, બોલો બોલો.
હવે બાપા એક તકલીફમાં પડી ગયો છું યાર.
હા,
છોકરીનું છે બરાબર.
એમની તો રિટર્નમાં જમીન પછી હે મજા આવશે. ગરીબ માણસ ઘરે કોક દી ખાવાનું પૈસા. હે હે દાદા, હે હા, આવું તો રિંગ કરે. હા, હું રિંગ કરે. હા હા હા, બોલો બોલો ડેડા.
બાપા હા બ્રો, બે મિનિટ હા બ્રો બસ.
હા, પણ એમાં પાછું મારા મહેમાન હતા એટલે પછી એની
હવે એટલે મને એમ છે, મેં ઘણા ફોન કર્યા તમારા ઉપડે, એટલે મેં કીધું બીજીમાં છે અત્યારે નહીં ઉપાડે. ઘરના કેવા માંડ્યા ઉપાડે કેમ નહીં, વકીલને કયો વકીલ આપણો હા બ્રે કોક.
હા બોલો બોલો.
બાપા એવી તકલીફ છે એમ સમજી લ્યો કે મારી છોકરીને સુખ નથી બરાબર.
હા, ક્યાં ગામ દીકરી છે?
બચાવ.
આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે શેખ સમાજમાંથી બોલું છું.
શેખ?
હા, શેખ દાદા.
શેખ, હા. એટલે ઈ શેખ સમાજ એમાં મને નો એમાં ખ્યાલ નથી પડતો કઈ રીતે આવે.
એટલે ફકીર લેખો ને, ફકીર તરીકે.
શેખ ઇસ્લામી ધર્મમાંથી.
હા, હું મુસલમાન શેખ દાદામાં.
હા બોલો બોલો.
હવે સમજ્યા?
હા,
હવે હવે અમને પડી ને
હા, હવે થઈ ગયું બધું મગજમાં બેસી ગયું. મને ખાલી અડધી વાત કરો ને એટલે હાલી ગયું.
હાલી ગયું ને.
હા,
હવે છોકરીનો આજ દસ વર્ષથી હું હેરાન છું બરાબર. જો પોલીસ ખાતામાં જાઉં, કેસ કર્યા મેં,
હા,
પણ એ જરી વાર મૂકી દે ને પછી એ લઈ જાય ને વળી મૂકી દે ને એમ કરતા કરતા કાંઈ મને જવાબ ના આપ્યો.
એમાં એવું છે, તમારું નામ શું કીધું?
મારું નામ રમજુભાઈ.
રમજુભાઈ, જે ફેમિલી કેસ હોય ને એની અંદર પોલીસ પાસે એવી સત્તા નથી કે એને અંદર પૂર દેવો.
હા હા હા
કેમ કે બાય કેસ કરે એટલે એ કેસ કયો થાય? પતિ પત્નીનો ઘરેલું હિંસાનો કેસ કહેવાય.
હમ હા
હા, એટલે એમાં કોઈ મારામારી કરે, બાઈને મારે, ગાયરું દીધી, તારા બાપે કાંઈ દીધું નથી, તું સાની મુની રેતી નથી, કાંઈ તારા બાપા પૈસા લીધા છે, કાંઈ મફત દીધી, આ બધી એની કેતી કેતતોનો કેસ હોય.
હા, પણ આપણામાં તો એવું છે કે બે દીકરીનો તો પૈસો આપણે લઈએ નહીં બરાબર.
એ નહીં, આ તમને ઘરેલું હિંસા એટલે મતલબ એમાં પૈસો લીધો નથી લીધો એ પછીની વાત છે, પણ તારા બાપે કાંઈ દીધું નથી, તારા બાપા લઈ આવી બધી જેને મેણા ટોણા કહેવાય ગુજરાતીમાં, ભાઈ મને મેણા ટોણા મારે.
હા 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 હવે હા હા હા, એ તો બરાબર છે.
હવે એ મેણા ટોણાનો કેસ છે ને એની અંદર કોઈ તમને ઈવડે એ ભાઈ છે, તમારી દીકરીનો તમારો જમાઈ જે થાય છે એને કાંઈ જેલની અંદર રાખવાનો ન હોય.
હમ હવે એ બધું એમ છે.
જામીન માથે છૂટી જાય.
પછી જમીન માથે તૂટી જાય, બરાબર. હવે એનું એક છે, પછી એનું બીજું શું છે ખબર છે તમને?
હમ
નશાયિત માણસ છે, બરાબર.
હવે ઈ એમાં એવું, હવે નશો જે છે, જેને વ્યસન છે, ઈ છે ને એક પ્રેમ, વ્યસન, દારૂ, જુગાર, ઈ જેને એક હેબિટ પડી ગઈ ને ઈ એનામાંથી જાય નહીં.
હમ હમ નહીં.
કાંઈ એને ભય બેહી જાય મોતનો તો બંધ કરે.
હમ હા.
કોઈ દારૂ ફાંકી તમાકુ ખાતા હોય એને કેન્સરનો રિપોર્ટ આવે ને એટલે તરત જ બંધ કરી દે કે મરી જાય હું હવે.
હમ હમ હા હા હા. હવે પાછું તકલીફ કેવી થઈ ખબર છે છોકરીને?
હા,
મારી કુટીને
એમની તમારી દીકરી ક્યાં છે?
મારી દીકરી ક્યાં છે એ જ મને આજ ચોવીસ કલાક છે કાંઈ ખબર નથી.
એટલે એ તમારા ઘરે નથી?
ના, મારે ઘરે નથી. એ અત્યારે મને કાલે મને એક બાઈએ ફોન કર્યો હતો કે તમારી છોકરીને મારી કૂટી છે ને છોકરી તમારી ક્યાંક રવાની થઈ ગઈ છે, બરાબર.
એટલે એના સસરાના ઘરેથી.
હા, એના સસરાના ઘરેથી.
પછી એ તમારા જમાઈએ કઈ ફરિયાદ ફરિયાદ લખાવી ગુમસુદા નહીં કે ભાગી ગઈ?
ના, કોઈ કાંઈ કાંઈ નથી કર્યું. ફરિયાદ કરવા જાવ કે જો રાપર હું ફરિયાદ કરવા જતો હતો, બરાબર, તો છોકરીને કે નહીં હાલે ભાઈ કે અહીંયા ફરિયાદ કે તમારે છોકરીની તમારે કરવું હોય તો હું આ કરો.
ના,
ને પછી મેં કર્યું તો પછી જવા દો કીધું, પછી શું.
તમારે એમાં એવું છે, તમે જે ફરિયાદ છે ને એ જે ગામમાંથી ભાગી, જે ગામમાંથી ગુમ થઈ, ત્યાંનું પોલીસ સ્ટેશન ને ત્યાંનું જ્યુડિશિયલ લાગે.
હા હા હા, બરાબર. ભચાઉ ભચાઉથી જ ગઈ છે તો ભચાઉ લાગે કા?
હા, એટલે ભચાઉ પોલીસ સ્ટેશનમાં જ તમારી ફરિયાદ લે, કેમ કે એક્સિડન્ટ જે વિભાગમાં થાય ત્યાંનું પોલીસ સ્ટેશન ને ત્યાંની કોર્ટ લાગે.
હમ બરાબર.
કેમ કે વિસ્તાર હોય એમાં એની સરહદ હોય.
હમ હમ હમ
આપણે રોડમાં નીકળો ને તો આવી જાય ભાઈ રાજકોટ જિલ્લાની હદ ચાલુ થઈ, કચ્છની પોલીસની હદ શરૂ થઈ, એમાંય સરહદ સીમા હોય.
હા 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 હા, સાચી વાત છે.
એટલે જે વિસ્તાર, જે જિલ્લો, જે તાલુકાની સીમા ઉપર બનાવ બને ત્યાંનું પોલીસ સ્ટેશન ને ત્યાંની કોર્ટ લાગે.
હમ બરાબર.
હા, એટલે એમાં તમે ભાગી છે ન્યા કણે અને ફરિયાદ અહીંયા કરો તો પોલીસ ન લે,
હા, ના લે.
કેમ કે ક્યાંથી ભાગી?
હા, તો ભચાઉથી ગઈ છે.
હા, એમ જ્યાંથી ભાગી ત્યાંના પોલીસ સ્ટેશનને જાણ કરવાની કે તમારા વિસ્તારમાંથી મારી છોકરી ગુમ થઈ છે.
હા હા.
ત્યાં ફરિયાદ કરવા જાઓ એટલે લઈ લે.
હમ હમ
એમ તો કદાચ તમારી છોકરી ગુમ થઈ હોય ને એવું હોય તો ફોટો બોટો મોકલો છોકરીનો ને એનો, તો આપણે એવું લાગશે તો યુટ્યુબમાં લગાડ્યો, સેવાનું કામ છે તો કરી દઈએ.
બચાવ. હા, જો એ એટલી ભલાઈ કરીને કોઈ વિદ્યામાં મૂકીને કોઈ કરો તો બહુ સારું કહેવાય એમ.
એટલે આ છોકરી આમ ત્રાસથી ભાગી ગઈ, કોઈ બીજે હારે ક્યાંય પ્રેમ પ્રકરણ હોય, પણ આમાં કેવું હોય સાહેબ,
ત્રા ત્રાસથી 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 બીજું કાંઈ નહીં. મારકૂટથી જ મારકૂટથી જ ભાગી છે છોકરી,
એવા મારકૂટ કરે છે,
બાર વાગે સાથે મારી પાડોશી છે.
સમજ્યા?
મારકૂટ કરતા હોય એના વિડિયા બીડિયા ને એવું કઈ છે?
એ મારકૂટ કરતા વિદ્યા તો નથી આપણે અહીંયા રાપર ઈ રે ભચાઉ.
એમને ઈ છોકરી તો ભાગી તો તમારા ઘરે કેમ ન આવી?
જો હા ભરજો, હવે છોકરી કેમ ના આવી? એ દસ વાર મારે ઘરે આવી, બરાબર?
હા.
દસ વાર એણે મને કીધું બાપા મને આ તકલીફ છે. મેં સમાજવાળાને મોટા મોટાને કીધું, બરાબર?
હા.
તો એ સમાજે કાંઈ જવાબ દે નહીં. હું અહીંયાથી બી દાંડ માણસ છે, બરાબર? દાદાગીરી વાળા માણસો છે.
ભલે રહ્યા ઈ દાદાગીરી વાળા.
ભચાઉમાં અહીંયાનો સિક્કો હાલે છે, ચોખ્ખી વાત કરું, ભચાઉમાં અહીંયાનો સિક્કો હાલે છે, બરાબર?
હા હા.
પછી એને કોઈ અમારે જાય કરવા કેસ તો કે એના વાળા તોડાવી નાખે, કાંઈ નથી કાંઈ નથી, અંદર અંદર પતાવી લેશું એમ કરી. અને મને આપણે ગરીબ માણસ, આપણા કને રૂપિયા છે નહીં, બરાબર?
હા.
એટલે પોલીસને ખવડાવીને આપણે એના માથે કરાવી, એ મારામાં ત્રેવડ નથી.
હવે
તો પછી આમાં શું છે, મારી વાત સાંભળો, જો કોઈ મેં ચાર માણસને કીધું તો એ ચાર માણસો એ કામ કરતા નથી અમારી સમાજના, બરાબર?
હા.
સમાજને કીધું એ કે અમે શું કરીએ, એ એ માણસથી જ અમે કટાળેલ છે, અમે એને ઘરે નહીં જઈએ. બોલો, સમાજ આવો જવાબ દઈ દે, એ સમાજને હું શું કરું?
પણ એમાં એવું છે કે કોઈને કંટ્રોલમાં ન હોય તો એમાં સમાજના આગેવાનો શું કરીએ?
હા
મારી વાત સાંભળો કે જેને લાજ શરમ હોય.
હા, તો એ વાત છે બધી.
હવે મારી વાત, તમારા ઘરની ઇજ્જતની બીક તમારે રાખવાની, જગત રાખે?
ના, સવાલ નથી, આપણે રાખીએ.
હા, તો એમ એને પોતાની ઇજ્જતની પોતાને પડી ન હોય. જો જે માણસ સમાજની કયા અગારો હોય, સમાજ કે એમ કરે એમ હોય, સમાજના વાયરો દોર્યો હોય, ઈ જ સમાજના લાયક ગણાય.
હા
બાકી સમાજ હાથ ઊંચા કરી દે કે અમારા કંટ્રોલમાં નથી એટલે એ સમાજ લાયક જ ન હોય.
હા, સવાલ નથી, સમાજ હાથ ઉપાડી જાય કે અમે અહીંયા એના ભેગા જ નથી. પછી શું હોય, રમજુ કે તારે કરવું હોય એ કર.
હા, કેમ કે એ બધી પૈસાના જોરે, સત્તાના જોરે આવું બધું થતું હોય.
હા બસ આ વાત છે. હવે જો સમાજમાંથી ભરતા નથી હવે.
હવે ઈ હું તમને કહું કે તમારી દીકરીને કોઈ સાથે બીજે ક્યાંય કઈ પ્રેમ પ્રકરણ હોય, કદાચ બીજે હોય જ
હા કયો ને. નહીં, એ કોઈ જાતનું નહીં. મારી દીકરી મારે મને વિશ્વાસ છે કે કોઈ કોઈ જાતનું કાંઈ નથી.
હા, પણ એટલે મારું કહેવાનું શું છે, કાલો કદાચ વહી ગઈ તો ત્રાસી વહી ગઈ બરાબર છે, પણ કદાચ બાબત ઈ નીકળે તો
હા ના, તમે બરાબર છે, બરાબર. ના, એનો જીવ નીકળી જાય ને તો બેતર વાત છે, પણ એ એ કામ નહીં કરે.
ઓકે. આપણે એટલે મારું મારું કહેવાનું શું છે કે તો અત્યારે ઈ રહેવા માટે બીજી કોઈ જગ્યાએ દીકરી જઈ ન શકે તો ઈ ક્યાં વહી ગઈ એમ?
એટલે એ કદાચ મારી ભત્રીજી એક રહે છે, બરાબર?
હા,
જો કદાચ એને ઘરે ગયો, એનો ફોનથી મેં કોન્ટ્રેક્ટ કર્યો પણ થતો નથી મારાથી, બરાબર?
કેમ કે મારી વાત સાંભળો, આપણે કોઈ કોઈ જગ્યાએ જો કા કા મૃત્યુ થાય, ભાગી જાય તો કા મોત થાય, કા માણસ મરી જાય, કા પછી અને કા પછી ઈ કોઈના ઘરે આશરો મળી જાય, કા એને કોઈ અંગત માણસ હોય ઈ એને હાચવી લે.
હા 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 હા, કાં મરી જાય.
આ સિવાય ત્રણ માંથી ત્રીજો ઉપાય એમાં નથી.
હું શું હું શું કહું છું, મારી દીકરી માથે મને વિશ્વાસ છે કે કોર્ટ ઊભો કરશે પણ મારે એના બાપની ઇજ્જત નહીં ગુમાવે, એટલે કીધું છે ભલે.
વિશ્વાસ છે ને ઈ ઈ હા, ઓકે. હવે આવડા એના ઘરવાળાના નંબર છે?
ફોન નંબર એ એટલે નંબર એ નથી રાખતો, હું તો કંટાળી ગયો છું ભાઈ.
નંબર દેતા એ તો પછી સ્વિચ ઓફ રખીને વેઠો હોય.
કિંજો પત્રીજો રખી દીધો,
સ્વિચ ઓફ જમન સાજા સોરે જા મંગાઈ ગયો.
હે
કંજો પત્રીજો રખી બેઠો.
એટલે ભત્રીજો હે મારો, એને એને ફોન કરીને હું તમારો નંબર આપું છું.
હા હા, અને મગે કચ્છી આવડે ત્યાં?
કચ્છી તો આવડે જ ને તમને? કચ્છ કચ્છના છો?
ના.
કાઠિયાવાડ?
હા,
બરાબર.
हिकिड़ो कहूँ का फोटा ॾियूं अफसाड़ी जा ने छोकरा न।
ફોટા એ તો માંગે, ફોટા માંગે તો ફોટા આપું છું ને.
બધા કે ફોટા મગે દઈ દીધા એને યુટ્યુબ માં બધા કે ફોટા રખીને કે ચડાઈ દીધો એટલે એને બધા કે ખબર પડી નહીં કે એની છોકરી એની ભગવી.
હા હા, તે છોરી જો પતો ના લાપતા ચોવીસ કલાક થયા.
હા, તો એ પાય ને કે એ પાય ને યુટ્યુબ માં ચડાઈ દીના એટલે આજી છોકરી જે પતો લગી નો એ બધે થી ડટા.
ના ના, સારો યાર, તો કચ્છ સારો હોય.
असीं भा माण्हू આભાર અસાં છોકરી જો કરાઈ ॾियो तो सारो।
હા, એ કરાઈ દે તો અને અહીંયા યુટ્યુબ માં ચડાઈ દે તો મકે એને બધા કે ફોટા મોકલી દો.
હા
અહીં આંજો ઘરવાળો ને અહીંયા મકે નંબર ફોન નંબર મોકલો.
હા, યા હું આ ફોન નંબર ને મોકલા તો છોકરી જા ફોટા નહીં દે.
હા
એટલે મોય ફોટો નહીં ને, મોય છોકરી જો જ ને.
હા, છોકરી જો ફોટો ને આજો ફોટો ખબર ને આજે ફોન કર્યો તમે.
હા, તો આ આ મોય ફોટો હલાય તો બરાબર ને.
હા,
इन छोकिरे जा हलायूं पोइ छा कर चार
અહીંયા છોકરી જો ફોટો મોકલી દો, આજે જમાઈ જો ફોટો મોકલો તો અહીં કે પાકે ખબર પડે, અનકે ખબર પડે ને એની ઘરવાળી ભગી ગઈ.
એ
हा भाजी બહુ ધીયું ઈયે ને બહુ પુત્ર ઈયે, हिकिड़ो असां वटि आहे टे आहिनि भेरा ઈયે।
હા
એ વાંધો નહીં, મગાઈ ને બધા કે ફોટા મોકલી દો અને આ ઓડિયો આજે આવી ને યુટ્યુબમાં વાયરલ કરન આજે મજૂરી આવી ને બા.
એ આગે છૂટ હે.
હા, પાંજે પાઈ કાયદે જે ભાષામાં મજે પૂછનો ખપે કે નું
નહીં, આંકરો ચાતો આકે છૂટ હે ને, પણ કિતે પણ આકે મૂકે બોલાયું તોય છૂટ હે.
કી વાંધો ના, ચલો મગે એને મોકલી દો. હાલો.
આ ફોટા ને છડી તો બરાબર ને.
હા, ઠીક હે.
આભાર આયો
મોકે એટલી તકલીફ, મોકે વિડીયો વાયરલ કરી દેવો એટલે એની કે સજી સમાજ કે ખબર પે.
હા, પછી આજે ના કરો એવું લખી ગયા આંગળી ગયો આકડી મિનિટ.
મોયો ના રમજુભાઈ.
આજે ના રમજુભાઈ,
હા
જમાઈયો ના જમન સા. હા
રમજુભાઈ શેખ.
હા,
અને આજે જમાઈ જો ના કરો
જમન શાહ.
જમન શાહ.
હા,
આજે છોરી જો ના કરો
અફસાના.
અફસાના. અને આજો ગા આજો ગોટ કરો
રાપર, તર રાપર.
આજો ગોટ રાપર રાપર. એ આજે જમાઈ જો ગોટ કયો
ભચાઉ.
બચાવ
હા,
બચાવ. આજો જિલ્લો
જિલ્લો ભુજ.
ઠીક હે, હાલો. એ બધે મકે ફોટા અને અંજે ને આજે જમાઈ જા નંબર ઈ બોય મકે મોકલી દ્યો. આજે છોરી જો ફોટો મોકલી દ્યો, આજે જમાઈ જો ફોટો મોકલો, આજે ફોટો અકડ્યો મોકલી દ્યો મકે.
હા હા
અંગડી જો આવીને યુટ્યુબ માં ચડાવી દે તો.
હા, એ આમાં ફોટા હલાયા બરાબર, મોય વાલા મોય ધીજો.
આજે જમાઈ જો કોન્ટેક્ટ થી તો અંજી ઘરે ગાલ કરી કરી શકે તો
એમનું કોન્ટ્રાક્ટ થઈ જ નહીં, એનું સ્વિચ ઓફ જ પીવે મોબાઈલ.
તો કઈ વાંધો નહીં, આજે છોકરી જો રીએ એને ફોટો અહીં લગાડી ચડાવી દે તો.
भेजो थी।
હા, વાંધો નહીં, તો હલાયા ફોટા લે.
ઠીક ઠીક છે. અસલામ વાલેકુમ, સલામ વાલેકુમ, સલામ વાલેકુમ.
હા, એના માથે જ હલાયા. હા, વાલેકુમ સલામ. એને એના માથે હલાયા ને, વોટ્સઅપ ચાલુ હોય ને.
હા, મુઝે વોટ્સઅપ.
નમસ્કાર મિત્રો, જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર. હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી. તમારું મત અમારું માર્ગદર્શન છે. આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું. ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું ફરી. ટાટા, બાય.